રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ પ્રતિક્રિયા આપતા ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ. પુરુષોત્તમ રૂપાલાની સામાન્ય છાપ તોછડા અને અભિમાની વ્યક્તિની છે. એવો સ્ટેજ પરથી પણ હંમેશા કોઈના વિશે ઘસાતું બોલવું, મિમિક્રી કરવી, કલાકારોની જેમ જ્યાં હાજર હોય એના વખાણ કરવા અને ન હોય એના વિશે ઘસાતું બોલવું, એવી એમની એક છાપ રહી છે. એ પ્રમાણે જ એમણે પોતાની જે મૂળ પ્રકૃતિ છે એ મુજબ કોકના વખાણ કરવામાં ક્ષત્રિય સમાજ કે જેણે દેશ અને ધર્મ માટે બલિદાનો આપ્યા છે, આજે પણ જેમના ગામે ગામ પાડ્યા છે, એવા શૌર્યથી ભરેલા સમાજ વિશે ઘસાતું બોલ્યા અને એ બોલ્યા તો ઠીક છે, એના પછી આટલા દિવસ થઈ ગયા, હજી ભારતીય જનતા પાર્ટી કે જેને એમ કે છે દરેક સીટ અમે પાંચ લાખ મતથી જીતીએ છીએ, તોય પણ એક ઉમેદવાર બદલવામાં શું વાંધો પડી રહ્યો છે? એક નિર્દોષ સમાજ કે જેમની કાંઈ ભૂલ નથી એને સમજાવવા માટેના બધા પ્રયાસો ચાલુ છે, પરંતુ જેણે ભૂલ કરી છે એને સમજાવીને નથી કહી શકતા કે ભાઈ તું અહીંયાથી હટી જા. જેણે પોતાના ગ્રાસ આપી દીધો, પોતાના રજવાડા આપી દીધા દેશને, એ એમને તમે એમના વિશે આવું બોલો, આ તો એક પોતાની સીટ પણ જતી નથી કરી શકતા. અને એ વિરોધ હવે જ્યારે રસ્તા ઉપર આવ્યો છે, ક્ષત્રિય સમાજ ઘણા દિવસથી શાંતિપૂર્વક આ મુદ્દે લડાઈ લડી રહ્યો છે, તમામ સમાજોનો એમને ટેકો છે અને હવે એ વિરોધ ધીમે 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 આગળ વધી રહ્યો છે. કચ્છમાં પણ ક્ષત્રિય સમાજની મોટી વસ્તી છે, એમણે પણ વિરોધ કર્યો છે અને આજે સોશિયલ મીડિયામાં અને સમાચાર માધ્યમો દ્વારા જાણવા મળ્યું કે અમુક ગામોમાંથી ભાજપના ઉમેદવાર અને એમના કાફલાને બહાર કાઢવામાં આવ્યા. એટલે આ યોગ્ય રીત જ છે અને રૂપાલા જેવા વ્યક્તિને સબક શીખવાડવાનો આનાથી સારો બીજો કોઈ મોકો હોય નહીં કે એને જિંદગીભર ભૂલી જાય બીજા કોઈ વિશે ઘસાતું બોલવાનું. બિલકુલ આ પાપનો ઘડો જ ભરાયો છે. પુરુષોત્તમ રૂપાલા જેવા લોકો આજે લગભગ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સતત કોઈને કોઈ રીતે સત્તામાં રહી અને અહંકાર અભિમાનમાં આવી ગયા હતા. અને હવે શું છે, પહેલાં બધું ચાલી જતું, હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, આજે તરત રેકોર્ડિંગ થઈ જાય છે, લોકો સુધી પહોંચે છે. પહેલાં પણ એમણે ભૂતકાળમાં પણ આવા બધા ઘણા પરાક્રમો કર્યા છે, પરંતુ એ લોકો સુધી પહોંચતા નહોતા એટલે બચી જતા હતા. પરંતુ હવે આ વાત લોકો સુધી પહોંચી છે અને સામે એવો સમાજ છે કે જેણે ક્યારે કોઈને ઝૂકીને નથી આપ્યું. તો આ તો ભાજપ અને પુરુષોત્તમ રૂપાલા છે, એમની શક્તિ નથી આ સમાજને કંઈ કરે. એટલે ભાજપે જ આમાં નમતું જોખવું પડે એવી અમારી ઈચ્છા પણ છે અને અમે માંગ પણ કરીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં આવે. જી બિલકુલ, રાજપૂત કરણી સેના છે, રાજપૂત સમાજ છે, તમામ લોકોમાં અને ખાસ કરી ક્ષત્રિય બહેનોમાં પણ આ બાબતે બહુ રોષ છે અને એમનો રોષ સાચો છે. જ્યાં સુધી ઉમેદવાર નહીં બદલે ત્યાં સુધી એઓ અડગ રહેશે અને અમે હજી પણ વિનંતી કરીએ છીએ અને ભાજપને કહીએ છીએ કે ભાઈ રૂપાલાને બદલાવો.